નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગર સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળામાં red house, blue house, yellow house, green house, orange હાઉસના વિદ્યાર્થીઓ માટે ફોક ડાન્સ હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક જોડાઈ પંજાબ, રાજસ્થાન, ગુજરાત, કાશ્મીર, મહારાષ્ટ્ર જેવા વિવિધ રાજ્યો પર સુંદર નૃત્ય રજૂ કર્યા હતા. દરેક હાઉસે સુંદર રજૂઆત કરી હતી, જેમાં ઓરેન્જ હાઉસના વિદ્યાર્થીઓ વિજેતા થયા હતા. તારીખ 12 ડિસેમ્બર 2023ના રોજ સમૃદ્ધિ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા પીઠોઈ તાલુકા કઠલાલ, ફાગવેલ, દેવચોકડી, ગધાવાડા, બાલાસિનોર શહેરમાં તાલુકા બાલાસિનોર, લુણાવાડા તાલુકાના મહેલોલિયા, કડાણા તાલુકાના કડાણા, મલેકપુર, સંતરામપુર તાલુકાના સંતરામપુર, કોયલી ફળિયા ખેડાપા, સરમી ખેડાપા, નવી ગઢી ખેડાપા, રાજસ્થાનના બાંસવાડા જિલ્લાના સરવઈ અને આનંદપુરી માંગ ગરીબોને ચોખા અને કપડાંનું વિતરણ કરાયું હતું. આ કપડાં અને ચોખાના દાન બેંક ઓફ બરોડાના રિટાયર્ડ સ્ટાફ તરફથી આપવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.